નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
મિત્રો, તો વાત કરશું પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અંતર્ગત આવેલી પ્રિન્સિપલ, શિક્ષણ સહાયક તેમજ કોમ્પ્યુટર ઓપરેટર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, જાહેર ઇન્ટરવ્યુ અંતર્ગત ગુજરાતી માધ્યમ માટેની ભરતી માટેની જાહેરાત છે મિત્રો. પ્રિન્સિપલ આર્ટ્સ માટે, આચાર્ય માટેની આ ચાર જગ્યા છે મિત્રો, જેમાં પ્રાથમિક તથા ઉચ્ચ માધ્યમિક આર્ટ્સ માટે કોઈપણ વિષયના સ્નાતક, અનુસ્નાતક તેમજ 5 વર્ષનો શૈક્ષણિક અનુભવ ધરાવતા ઉમેદવારો. શિક્ષણ સહાયક માટે પ્રાથમિક 3થી 8 માટે PTC, BA, MA, BEd કરેલ હોય તેવા ઉમેદવારો માટે ચાર જગ્યા છે, જેમાં અંગ્રેજી, ગુજરાતી, સામાજિક વિજ્ઞાન માટે. ત્યારબાદ શિક્ષણ સહાયક પ્રાથમિક માટે 3થી 8 માટે ગણિત વિજ્ઞાન માટે બે જગ્યા છે મિત્રો, BSc, MSc, BEd, MEd કરેલ હોય તેવા ઉમેદવારો. શિક્ષણ સહાયક પ્રાથમિક તથા માધ્યમિક માટે એટીડી, બીપીએડ કરેલ હોય તેવા ઉમેદવારો માટે ચિત્રકામ, ડ્રોઈંગ તેમજ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટે બે જગ્યા છે. ઉચ્ચતર માધ્યમિક માટે શિક્ષણ સહાયક માટે ભૂગોળ, ઇતિહાસ, સમાજશાસ્ત્ર, ગુજરાતી, અંગ્રેજી માટે પાંચ જગ્યા છે, જેમાં એમએ, બીએડ, એમએડ કરેલું હોય તેવા ઉમેદવારો. શિક્ષણ સહાયક ઉચ્ચતર માધ્યમિક માટે જીવવિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન માટે બે જગ્યા છે, જેમાં એમએસસી, બીએડ, એમએડ કરેલ હોય તેમજ કોમ્પ્યુટર ઓપરેટર ઉચ્ચતર માધ્યમિક માટે કોમ્પ્યુટરની અને શિક્ષણનો 2 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો માટેની બે જગ્યા છે, જેમાં એમસીએ, પીજીડીસીએ, કોપાની લાયકાત ધરાવતા ઉમેદવારો ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે. સરકાર માન્ય ધોરણ 1થી 12 આર્ટ્સ અને સાયન્સ શાળાઓ માટે શિક્ષકો માટેની આ જાહેરાત છે મિત્રો. અનુભવી તથા ફ્રેશ ઉમેદવારો જો યોગ્ય લાયકાત ધરાવતા હોય તો તેમણે જાહેર ઇન્ટરવ્યુમાં ભાગ લેવા માટે પોતાના અસલ તથા સેલ્ફ અટેસ્ટેડ કરેલ માર્કશીટોની કોપી તથા બાયોડેટા બનાવી લઈને આવવાનું રહેશે મિત્રો. યોગ્ય લાયકાત અને અનુભવના આધારે ઉચ્ચ પગાર ધોરણ, ધારાધોરણ મુજબ પગાર આપવામાં આવશે. ગોધરા, જે સંતરામપુર, મોરવા હડફથી પસંદગી પામનાર ઉમેદવારોને શાળામાં નોકરી માટે ટ્રાન્સપોર્ટેશનની સુવિધા સંસ્થા તરફથી આપવામાં આવશે મિત્રો. વધુ માહિતી માટે Whatsapp નંબર આપેલા છે તેમજ ઈમેલ એડ્રેસ પણ અહીં આપવામાં આવેલું છે મિત્રો. ઇન્ટરવ્યુ માટેની તારીખ 2/11/2025ના રોજ 10થી 2 વાગ્યા દરમિયાન ત્રીજો માળ, જય જલારામ સ્ક્વેર, બામરોલી રોડ, દીપ હોસ્પિટલ પાસે, વાવડી, ગોધરા ખાતે તેમજ તારીખ 3/11/2025ના રોજ સવારે 10થી 2 વાગ્યા દરમિયાન શ્રી જે.આર. દેસાઈ શાળા સંકુલ, પોસ્ટ મોરા, તાલુકો મોરવા હડફ ખાતે હાજર રહી શકો છો મિત્રો. તો તમે જોઈ શકો છો, તારીખ 2/11 અને 3/11ના રોજ ઇન્ટરવ્યુ માટેની તારીખ આપેલી છે મિત્રો. વિવિધ શિક્ષણ સહાયક તેમજ પ્રિન્સિપલ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.